શ્રી ગણેશાય નમઃ. આપનું હાર્દિક સ્વાગત છે. નમસ્કાર. ઘણીવાર તમે જોયું હશે કે ઘરે રોટલી બનાવતી વખતે પહેલી રોટલી ગાય માટે અને છેલ્લી રોટલી કૂતરા માટે બનાવવામાં આવે છે. આ પરંપરા સદીઓથી ચાલતી આવી રહી છે. આખરે શા માટે આવું કરવામાં આવે છે, તેની પાછળ શું માન્યતા છે, જે તમને આ વિડીયોમાં સાંભળવા મળશે. મિત્રો, તમે પૂરી રીતે વિડીયોમાં ખોવાઈ જાઓ તેના પહેલાં જણાવી દઉં કે તમે હજુ સુધી આ ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો સબસ્ક્રાઈબ જરૂર કરજો. હિન્દુ શાસ્ત્રોમાં ગાયને માતાનું સ્થાન આપવામાં આવ્યું છે. પ્રાચીન સમયથી ગાયને ખૂબ જ પવિત્ર માનવામાં આવ્યું છે અને ગાય માતાની પૂજા કરવામાં આવે છે. ધાર્મિક ગ્રંથો અનુસાર ગાય માતાની પૂજા સેવા કરવાથી અનેક પ્રકારના પુણ્યફળની પ્રાપ્તિ થાય છે. ગાય માતામાં તમામ દેવી દેવતાઓનો વાસ માનવામાં આવે છે. એવામાં ગાયને રોટલી ખવડાવવાથી તમામ દેવી દેવતાઓને ભોગ લગાવવામાં આવે છે. જો કે ઘરમાં બનેલા સાત્વિક ભોજનમાંથી સૌથી પહેલાં ભગવાન અને દેવી દેવતાઓને થાળ ધરાવવામાં આવે છે. આવી સ્થિતિમાં ગાય માતા માટે પહેલી રોટલી બનાવવામાં આવે છે. આમ કરવાથી તમામ દેવી દેવતાઓના આશીર્વાદ પ્રાપ્ત થાય છે. એટલે કે તમે આ પહેલી રોટલી દેવી દેવતાઓને ભોગ ચડાવો છો એવું કહેવાય છે. ઘરમાં પરિવારના સભ્યો વચ્ચે ઝઘડા થતા હોય, જો પરિવારમાં સુખ શાંતિનો અભાવ હોય તો સવારે સૌથી પહેલાં બનાવેલી રોટલી ગાય માતા માટે બનાવવી જોઈએ અને છેલ્લે બનાવેલી રોટલી કૂતરાને ખવડાવવી જોઈએ. આમ કરવાથી ઘરમાં રહેતા પરિવારના સભ્યો વચ્ચે જે મતભેદ છે તે મતભેદ દૂર થતો જણાશે. જ્યોતિષશાસ્ત્ર મુજબ જો કોઈ વ્યક્તિને કુંડળીમાં શનિ કે રાહુ કેતુ અશુભ ફળ આપતા હોય તો ઘરમાં બનાવેલી છેલ્લી રોટલી કૂતરાને ખવડાવવી જોઈએ. આમ કરવાથી તમામ પ્રકારના દોષોની અસર ઓછી થાય છે. જે લોકોને આર્થિક સમસ્યા રહેતી હોય તે લોકોએ ઘરમાં બનાવેલી પહેલી રોટલીના ચાર ટુકડા કરવા જોઈએ, જેમાંથી પહેલો ટુકડો ગાય માતાને, બીજો ટુકડો કૂતરાને, ત્રીજો ટુકડો કાગડાને અને ચોથો ટુકડો કોઈ ચાર રસ્તા પર નાખવો જોઈએ. માન્યતા છે કે આમ કરવાથી પૈસા સંબંધિત તકલીફમાં રાહત મળે છે અને ધન આવવાનો માર્ગ ખુલી જાય છે અને આર્થિક સમસ્યાઓથી છુટકારો મળે છે. આપણા હિન્દુ ધર્મમાં ગૌ સેવા એ એક મોટી સેવા માનવામાં આવી છે. ગાય પાળવાથી ઘરમાં શાંતિ મળે છે.
તથા શ્રી નારાયણ અને માતા લક્ષ્મીના સીધા આશીર્વાદ મળે છે. ગાય માતાના દરેક અંગમાં દેવી દેવતાઓનો વાસ હોય છે. સૌ પ્રથમ જ્યારે સમુદ્ર મંથન ચાલી રહ્યું હતું ત્યારે સૌ પ્રથમ સુરભી ગાય માતાનું પ્રાગટ્ય થયું. એ દિવસ હતો કાર્તિક અમાસ. બધા દેવી દેવતાઓ વિચાર કરવા લાગ્યા કે આ ગૌ માતા કોની પાસે જવી જોઈએ. બધાએ ગૌ માતાનું સ્વરૂપ જોઈ લલાહિત થઈ ગયા હતા. ત્યારે ગૌ માતાએ કહ્યું કે સૌથી સરળ ઉપાય છે કે હું બધાને મારી અંદર સમાવી લઉં છું. આથી બધા જ દેવી દેવતાઓ ગૌ માતાના અલગ અલગ અંગોમાં પોતાનું સ્થાન બનાવી બેસી ગયા અને કહેવાય છે કે અડસઠ કરોડ જે તીર્થ સ્થળ છે તે પણ ગૌ માતામાં સમાયેલા છે. ગાયનું દાન એ મહાદાન છે. કહેવાય છે કે જ્યારે કોઈ વ્યક્તિ મરણ પથારીએ હોય અને ગાયનું પૂંછડું પકડવામાં આવે તો સ્વર્ગની પ્રાપ્તિ થાય છે. જ્યારે કૂતરો એ વફાદારીનું પ્રતીક માનવામાં આવે છે. કૂતરાને દરરોજ રોટલી આપવાથી આપણા દુઃખ દર્દ દૂર થાય છે અને બધી જ મનોકામના પૂર્ણ થાય છે. કેટલાક લોકો ગાયને રોટલી તો ખવડાવે છે, પરંતુ અમુક ધ્યાન નથી રાખતા. મિત્રો, આપણે એ વાતનું ધ્યાન રાખવું જોઈએ કે ગાય માતાને કેવી રોટલી ખવડાવવાથી બચવું જોઈએ. તો આપણે ગાય માતાને પહેલી રોટલી તો બનાવીએ છીએ, પણ એ રોટલી સમયસર ગાય માતાને ખવડાવી શકતા નથી. વાસી રોટલી ગાય માતાને ખવડાવવાથી ગાય માતાનું અપમાન કરવામાં આવે છે. શાસ્ત્રો અનુસાર જે ઘરમાં ગાય માતાનું અપમાન કરવામાં આવે છે ત્યાં ક્યારેય ઉન્નતિ થતી નથી. દેવતાઓને હંમેશા તાજો પ્રસાદ આપવો જોઈએ. ગાય માતામાં તેત્રીસ કોટી દેવતાઓનો વાસ માનવામાં આવે છે, માટે ગાય માતાને વાસી રોટલી ખવડાવવી એ ગાય માતાનું અપમાન ગણવામાં આવે છે. આથી આપણે ગાય માતાને વાસી રોટલી ખવડાવવાથી બચવું જોઈએ. જો તમે ગ્રહોની શાંતિ અને જીવનમાં સમસ્યાઓને ઓછી કરવા માંગતા હોય તો તમારે ગાય માતાને ગોળ અને રોટલી ખવડાવવી જોઈએ. જે લોકો ગાય માતાને રોટલી ખવડાવે છે, તેમનું પૂજા સન્માન કરે છે, એ લોકો ઘોર પાપોમાંથી મુક્તિ મેળવી સ્વર્ગ પામે છે અને ધનવાન કુળમાં જન્મ લઈ સુખ ભોગવે છે. આથી જ કહેવાય છે કે ઘરમાં રોટલી બનાવતી વખતે પહેલી રોટલી ગાય માટે બનાવવામાં આવે છે. જો મિત્રો તમને આ લેખ પસંદ આવ્યો હોય તો આ વિડીયોને લાઈક કરો, તમારા સગા સંબંધીઓ સાથે શેર કરો અને ચેનલને તમે પહેલીવાર જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઈબ જરૂર.